સવા.
અરે ઘરે ઘરે સંડાસ બનાવી દેવું, શેરીમાં સ્ટાઇલ નાખી દેવું, આવું બધું તમારે ખોટું જ બોલવાનું નીકળ્યું, જેટલું આવડે એટલું. આપણે મતલબમાં સરપંચમાં આવી જવા જોઈએ. એક વખત હું સરપંચ બની જાઉં ને પછી તમે જો આમ જલજલો આવી જાય ગામમાં ગામમાં.
એ જલજલો ના, વાવાઝોડું આવી જાય ને બધું ઉડી જાય.
કોનું ધ્યાન રાખવા?
કોઈ પણ ગામની બાયું નીકળતી હોય, દીકરી
જો અને બાયું જોવી છે.
આના આના ટૂંકમાં ઘરે ઘરે નળ મેકવા જાવા, ઘરે એટલે સીસીટીવી મેકવા, બાયું ન જોઈ.
બાયું જોવાની વાત નથી કરતો.
આમ સાના મના નળ બળ કાંઈ નથી કરવાનું, ઘરે બેહો સાના મના.
બાયું જોવાની વાત. હું સરપંચ.
આ હેની તૈયારી કરો છો?
મેં સરપંચમાં ફોર્મ ભરવું છે મારે.
હો, તમારે સરપંચ બનીને ક્યાં જાવું છે?
તો હું સરપંચ જેવો લાગુ છું કે નહીં?
સરપંચ જેવો લાગતા નથી તમે, લાગો તમારે સરપંચ બનીને જાવું છે ક્યાં?
અરે મારે સરપંચ બની જાવ ને તો ગામમાં પછી છે ને બધું રોડ રસ્તા ને એવું બધું હું બનાવરાવું.
બનાવરાવું. તમે સરપંચ બની જતા છોકરા બે કોણ હાસુ છે?
છોકરા ઈ તો હું ઘરે જ હોઉં ને પણ ખાલી મારે છે ને ગામમાં સરપંચ બની જાવ ને પછી મારે ગામમાં બ્લોકિંગ નું કામ ને રોડ રસ્તા ને ગામમાં બધું સહી કરવાની ને એવું બધું મારે કામ કરવાનું આવે.
ઘરે જ હોવ. હવે તમે સાના મને ઘરે બેહો ને ઘર સંભાળો તો લાટ છે.
એટલે હું તૈયાર કરો છો બે?
અને સરપંચ માં ફોર્મ ભરવું છે.
મને સરપંચ બનવા દે તો આને શું વાંધો છે?
તને શું વાંધો છે?
અરે બેન, આખા મલકની પંચાયત કરશે ને આખો દી લોહી બાળશે.
કાંઈ લોહી નહીં બાળે. જો મારી વાત સાંભળ, ઓલા સરપંચ બન્યા હતા એ પાછી વેચી નાખી હતી, તે આપણે આ 10 ઘંટે હાલે છે, આ વેચી નાખશે.
હા. અરે ઈ બાવા કરી દે આપણે એને સરપંચમાં.
જો પેલા હું તો સરપંચ બની જાઉં ને પછી મારે ધારાસભ્યમાં ફોર્મ ભરવું છે.
જો નક્કી કર્યું છે કે આના હાવ ફાઇનલ કરી દેવાના છે.
મને સરપંચ બનવા દ્યો એક વખત.
હવે તારું ઘરમાં નથી હાલતું, હું તારું ગામમાં હાલશે.
એ પણ ઊભા તો રહ્યો તમે, અહીંયા ઊભા તો રહ્યો 2 મિનિટ, મને સરપંચ બનવા દ્યો. સરપંચ બની જાવ ને પછી હું ધારાસભ્ય બની જઈશ. પછી ધારાસભ્ય બની જાવ.
આને કોણ મત દે સરપંચ બનશે?
એ એને બનવા દે, ભલે 10 વેસાઈ જાય ઘંટી, બીજું હું.
સરપંચ બની જાવ ને પછી ધારાસભ્ય બની જાવ ને પછી એમાં આપણે પૈસા ખાવા થાય.
પૈસા કેમ ખવાય?
પૈસા કેમ ખાવું આપણે? આ બધું વેચીને ખાવું?
એમ નહીં, ધારાસભ્ય બની જાવ ને હું પછી ગ્રાન્ટો આવે બહુ.
પણ એ ઘરના તને મત દેવી
તો સરપંચ બને ને.
એટલે તમે મત નહીં આપો મને?
તે નો જ આપી ને.
તું આપી હેતલ.
હું તો હસોડી નહીં આપું, હું તો હાવ ખિલાફ છું સરપંચની.
એમ કરો મને સરપંચ બનવા દો ને. એક વખત સરપંચ બની જાવ ને પછી પાછું મારે ધારાસભ્યમાં ફોર્મ ભરવું છે.
હવે સાના મના રહ્યો, ધારાસભ્ય ફોર્મ ભરવું છે.
ગાંડી, પછી ધારાસભ્યનું ફોર્મ ભરાય ને પછી પાછું એમાં જીતી ગયા હોય ને તો પછી આપણે સંસદ સભ્ય બનવી.
તો તમારે હું કઈ મંત્રી મંત્રી બની જવું છે?
હા, મંત્રી બની પછી આપણે પૈસા ખવાય, લાશ ખવાય બહુ. રોડ ના રોડ.
એમ માણાની ગાળ્યો ખાઓ ગાળ્યો.
આખા રોડ ના રોડ ખાઈ જવાય.
રોડ ના રોડ ના ખાઈ જવાય.
જો આ રોડ ના કામ હાલતા હોય ને એ બધા સંસદ સભ્યો ને એ બધા હાંકતા હોય.
તું રોડ ખાય કી?
હું તો રોડ, હું તો રોટલો નથી ખાઈ શકતી બાજરાનો.
એમ કરો માં, મને સરપંચ તો બનવા દો.
આમ સાના મના ઘરે બેહો, નકર તમારા વા માણા ઢીંઢા ભાગી નાખશે.
તમારે કાંઈ નથી કરવાનું, તમારે ગામમાં જવાનું અને પ્રસાર કરવાનો કે અમારા ને મત આપજો, તમે મારું નામ લેવાનું.
મારા હસોડી નવરાય ને ગામમાં સરપંચ શું કહેવાય, પ્રસાર કરવા જવાની.
તમારે ખાલી ઘરે ઘરે જઈને એટલું કહેવાનું કે તમારી ઘરે ઘરે બધીને અમે સરપંચ બનશું તો ઘરે ઘરે સંસાર ઓલા શું કહેવાય બનાવી દેશે. હા, ને પણ નવા બનાવી દેશું સંડાસ બાથરૂમ.
અત્યારે બધા છે.
સરપંચ બની જાવ ને તો.
હવે આ ગટરું શેરે કોરે કાઢી છે ને એનું કાંઈક ખરખું કરો.
અને ગામનું શમશાન સારું હોય છે ને, હું ઘરે ઘરે શમશાન હોતે બનાવી દઈશ.
એટલે ભાઈ ઘરે ઘરે સંસાર ન હોય, સંસાર ગામમાં એક જ હોય.
તો હું સરપંચમાં આવીશ ને તો હું બધું કામ કરી દઈશ.
હવે સાના મના રહ્યો, હું સંસાર કરી દે ને સંડાસ કરી દે ને કેટલું કીધું. આમ સાના મના ઘરે બે હો ને ઘરે કચરા પોતા કરી દે ને તો લાડ છે મારે.
જો હું સરપંચ બની જઈશ ને એટલે તમારે બાયુને બહુ ફાયદો થશે.
હા, શું ફાયદો?
પાણી 24 કલાક આપીશું, તમારી ઘરે આવીને પાણી.
પણ અમારે ટાકા ને ટાકા ભર્યા.
એ આને છે ને ટૂંકમાં ઓલી બાયુના ઘરે નળ છોડવા જાવા છે, બાયુના મોઢા જોવા હોય ને.
મારું મેન મરી જાય, મારું મેન એમ કરતા
ના ના ભાઈ, હું સરપંચ બની જાઉં ને તો ગામને કેટલો ફાયદો થવાનો છે એનું તમે વાત જ જવા દો. ઘરે ઘરે બધાને સંડાસ બનાવી દેવાના, ઘરે ઘરે નળ દેવાના ને ઘરે
સંસાર ન મનાવતો ભાઈ ઘરે ઘરે પાછો.
તઈ હું મીઠું જ નથી હસોડું.
સંસાર તો આપણે સારું બનાવવાનું છે. મને ગામ બધા કહે છે ગામવાળા કે તમે સરપંચમાં આમ સરપંચ જેવા લાગો છો, જો લાગુ છું ને.
ઈ તો ફૂલ ચડાવતા હોય આપણા
એક વખત હું સરપંચ બની જાઉં ને પછી તમે જો આમ જલજલો આવી જાય ગામમાં. ગામમાં
એ જલજલો ના વાવાઝોડું આવી જાય ને બધું ઉડી જાય.
અને ગાયું ખાવ ઈ નો ખાવ.
તઈ હું ગાળ તો ખાય બેન, પણ મારે કેટલી ખાય, મને તો લાગે આ છે ને
મારે જો હું સરપંચ બની જાઉં ને તો ગામમાં સીસીટીવી કેમેરા લગાડવાના છે.
કોનું ધ્યાન રાખવા?
કોઈ પણ ગામની બાયું નીકળતી હોય, દીકરી નીકળતી હોય,
જો અને બાયું જોવી છે.
આના
બાયું જોવાની વાત નથી કરતો,
ટૂંકમાં ઘરે ઘરે નળ મેકવા જાવા, ઘરે એટલે સીસીટીવી મેકવા બાયું ને જોઈ. આમ સાના મના નળ બળ કાંઈ નથી કરવાનું, ઘરે બેહો સાના મના.
બાયું જોવાની વાત. હું સરપંચ બનું ને તો ગામમાં સીસીટીવી મેકાય ને તો બાયું બેન દીકરી નીકળે ને તો એની ઉપર સીસીટીવી કેમેરા નજર રહી તો લુકા તરતોનો આતંક વયો જાય.
પણ તમે એમાં મારી વાત સાંભળ, મારે સીસીટીવી કેમેરા ને તર્ક છે ને ખામી ગામમાં એ આપણે મૂકેલા છે.
આ ગામમાં કોઈ ભૂખા નહીં તમારી સિવાય.
આપડા છે ને કામ નથી જતા ને ભાભલા, એ બધા ત્યાં 24 કલાક બેસે છે ને ધ્યાન રાખે છે.
હા,
ઈ કોણ ક્યાં જાય છે એ બધું ઈ ધ્યાન રાખે. તારે ડેટા જોતા હોય તો મને કહેજે, હું તને લઈ આવી.
પણ તો હું સરપંચ બની ગયો તો વધારે ફાયદો થાય ને.
અમારે કાંઈ ફાયદો નથી કરાવો.
પણ ફાયદો અમારે નથી જોતા, અમારે ઓલી
જલજલો આવશે. હું સરપંચ બની જાઉં ને તો ગામમાં
એ તમારા સલસલા ને હું ઉપર જઈને કામ સડી જાય તો બસ તેને કરતા તમે સમજશો ને, સમજશો ને તો ઘરમાં જલજલો આવી જાય.
આમ હીરા ઘોહો જાવ.
મારી વાત તમે એક વખત સાંભળી લો. જો હું સરપંચ બન્યો ને તો ગામમાં ઘરે ઘરે કોઈ જાતની ખામી નહીં. બહાર નીકળવાનું એટલે તમારો ગારામાં પગ મેકવાનો નહીં. ત્યાં શેરીમાં
આને એ તો એકવાર જે ભૂત ચડે ને એ એને કરવું કરવું કરવા દે ભાઈ સરપંચ ખાવા.
જો શેરીમાં સ્ટાઇલ નાખી દેવાની છે, બ્લોક નહીં, સ્ટાઇલ.
એ ભાઈ, લફરીન માણા પડે ને ગાળું દે હે.
પણ ઓલી કડક સ્ટાઇલ નાખો ને.
એ nilesh, હું કામ તમે ગાળો ખાવાના ધંધા કરો છો? હું આમ કરાઈ દે, હું તેમ કરાઈ દે. હારા હારા સરપંચ બનીને વૈયા ગયા બિચારા, કાંઈ કરી શક્યા નહીં.
પણ ઈ હું થોડોક બન્યો તો સરપંચ, પછી આપણે ધારાસભ્ય ને સંસદ.
તમે સરપંચ બન્યા, કાંઈ કામ ગામમાં ન કર્યું, એટલે હું તમને ઘરમાં કરવા નહીં દઉં તો ખાવાય નહીં દઉં.
કાંઈ વાંધો નહીં, તું મને એક વખત સરપંચ બનવા દે, પછી હું સંસદ સભ્ય બની જાઉં, પછી આપણે પૈસા વાળા થઈ જાવી.
મારે એવા પૈસા કાંઈ જોતા નથી, પૈસા થઈ જાય. બિચારા ગરીબ માણસ પૈસા લઈને આપણે કઈ બંગલો બાંધાય?
એ ગરીબ ના નો હોય, સરકાર ના છે ને ગ્રાન્ટો આવે ને ઈ ખાઈ જવાય આખી આખી.
આખી આખી ખાઈ જવાય. આ છે ને આના ધંધા તમે જોયા?
નો ખાઈ જવાય?
આ કઈ આમ ને આમ પોસાય છે?
તમને હું સોનાનો હાર કરાવી દઈશ, હું ધારાસભ્ય બની જાઉં.
મારે કોના નાર નથી પહેરવો.
પણ હોના ના હારું હોના મગડી રહી.
અમારે ઓલા ઠ્યા છે ઈ રેવા દે ને તોય લાટ કા.
હા,
એટલે તમારે મને સરપંચ બનવા જ નથી દેવું.
નથી બનાવ દેવાનું.
તમને ખબર છે સરપંચ થવું હોય તો કેટલો ખર્ચો કરવો પડે, ખબર પડે?
કેટલો ખર્ચો કરવો?
લાખ કેટલા રૂપિયા પેલા આમ પાણી જેમ વેરવા પડે.
અરે 1-2 લાખ રૂપિયા તો આપડે નહીં થઈ જાય? હેતલભાઈ હાર પડ્યો ને એ આપણે વેચી નાખી.
જો આ તમને કે હું હાર કરાવી દે ને મારો વેચી નાખે.
એટલે પછી પાછો સંસદ સભ્ય બની જાવ ને પછી તમને હું પાછા મોટા હાર કરાવી દઈશ.
મારો એક નો એક હાર છે ને એને રેવા દે ને તો બસ છે. ને મારો કેવું જો પપ્પા ના આના જે સડું ભૂત છે ને આના કોટી લે ઉતરી જાય.
એટલે તારે સોનાનો મોટો હાર નથી જોતો?
મારો મોટો હું નાનો નથી જતો, મારો છે ને રેવા દે ને તો બસ છે.
નીરુ, તમને હું હાર કરાવી દઈશ મોટો, સોનાનો આખો હાર.
બોલ, શું કરવાનું?
હા, લાલચ આપે છે બેન, હાર ઘંટી ને મને લાગે બધું ઘટ્યું રૂપિયો બગાડી નાખશે.
તમારે ડોર ટુ ડોર પ્રચાર કરવા ગામમાં જવાનું, ગામમાં તમારે ઘરે ઘરે જઈને કહેવાનું અમે તમને
અમારે ક્યાંય નવરાઈ નથી ઘરે ઘરે જઈને કહેવાની કે તમને મત આપે.
કે અમે તમારા ઘરે ઘરે સંડાસ બનાવી દેવું.
અમે ઘરે ઘરે જાવ તમારા છોકરા હાસવવા.
અરે ઘરે ઘરે સંડાસ બનાવી દેવું, શેરીમાં સ્ટાઇલ નાખી દેવું, આવું બધું તમારે ખોટું જ બોલવાનું નીકળ્યું, જેટલું આવડે એટલું. આપણે મતલબમાં સરપંચમાં આવી જવા જોઈએ. કેમ થાય?
કાંઈ નહીં થાય, મને મારશે ઈ નોખા.
તારે મત દેવો હોય ને તો તું દેજે, હું તો જાઉં છું, મારે
કોઈ
મારે સસોડો નથી દેવો.
નથી દેવો.
સમજો નીરજ, હું છેલ્લી વાર કહી દઉં છું, આ ફોર્મ બોમ ભરવાના ના ખર્ચા કરવાના છે ને મેકી દ્યો. આ બસ જે છે ને ઈ ખાવાનું જલસા કરો.
તો સરપંચ બનવા દે, તને શું વાંધો છે?
મને બધોય વાંધો છે.
અરે હું ઘરે ઘરે બધું બનાવી દઈશ,
ઘરે ઘરે કાંઈ નહીં બનાવ, મારા બધા ઘરે ઘરે બધું બનાવેલું છે.
હું તને હોનાનો હાર કરાવી દઈશ ને.
મારે જોતો નથી હોના હાર,
તો તારે શું જોઈએ છે?
મારે કાંઈ નથી જોતું. સાના મના ઘરે બેહો ને છોકરા હાસો ને બહુ આવે ને તો બરાબર મદદ કરો ઘરકામમાં. બહુ એ તમે ઉમંગ ઉપડતી હોય ને તો.
તો આપણે પૈસા વાળા નહીં થવું, ધારાસભ્ય હું બની જાઉં.
મારે હસોડો પૈસા નથી જોતા, એવા પૈસા મારે કાંઈ જરૂર નથી. હા ને વળી પૈસા પૈસા કરો છો.
પણ હું આમ તું જો તને સરપંચ જેવો નથી લાગતો,
સરપંચ જેવા હસોડા જ લાગતા, નુરા જેવા લાગો છો.
તો હું કેવો લાગુ છું?
હા ને વળી.